નવરાત્રી દરમિયાન ડુમસના કેસરિયા વાયપીડી ડોમમાં યુવરાજ રાઠોડ નામનો યુવક પીએસઆઈ બનીને ગરબામાં ઘૂસ્યો. આયોજકોનો શંકા આવતા તેની ઓળખ ચકાસતા ભાંડો ફૂટ્યો. યુવક વરાછાના ખોડિયાર નગરનો રહેવાસી અને હીરાનો વેપારી હોવાનું સામે આવ્યું છે.
સુરતમાં નવરાત્રીના તહેવાર દરમિયાન એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક યુવકે નકલી પીએસઆઈ બનીને ગરબાના વીઆઈપી ગ્રાઉન્ડમાં પ્રવેશ મેળવ્યો હતો. ડુમસના વાયપીડી ડોમ ખાતે ચાલી રહેલી નવરાત્રી આયોજનમાં ઝોન સાતના ડીસીપી શેફાલી બરવાલની સતર્કતાને કારણે આ નકલી પીએસઆઈનો ભાંડો ફૂટી ગયો. યુવક પોતાની ઓળખ યુવરાજસિંહ રાઠોડ પીએસઆઈ તરીકે આપી રહ્યો હતો અને હાથમાં ખરાબ વોકી ટોકી રાખીને ફરી રહ્યો હતો. ડીસીપીએ પૂછપરછ કરતા જ યુવકની પોલ ખુલી ગઈ હતી. યુવરાજ નારુ રાઠોડ હીરાના વેપારીનો પુત્ર નીકળ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ યુવરાજ છેલ્લા બે દિવસથી આ રીતે લોકોને છેતરીને વીઆઈપી એન્ટ્રી મેળવી રહ્યો હતો. પોલીસે તેની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે.
ગઈકાલ રાતે હું પોલીસ ખોટી ઓળખાણ આપીને હું વાયડીપી ડોમમાં ગયેલો અને ફરતો હતો અને મારી ભૂલ થઈ ગઈ, કોઈ દિવસ ભૂલ કરીશ નહીં અને પબ્લિકને કહેવા માગું, કોઈ ભૂલ કરતા નહીં.